વાઘોડિયા તાલુકાના હાંસાપુરા ગામે બોતેર વર્ષીય વૃદ્ધાને જડબામાં દબોચી તળાવમાં આંટા ફેરા મારતા એક મગરનો વિડીયો viral થતા વન વિભાગ અને જરોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી તળાવના ઝાડી ઝાખરામાં છુપાયેલા મગરને શોધી કાઢી વૃદ્ધને મૃતદેહ બહાર કાઢ્યો હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વાઘોડિયા તાલુકાના હાંસાપુરા ગામે બકરા ચરાવવા ગયેલી બોતેર વર્ષીય શ્રમજીવી વૃદ્ધા જીવીબેન રાઠોડિયા પશુઓને પાણી પીવડા તળાવમાં જતા ઘાત લગાવી પાણીમાં છુપાયેલા મગરે અચાનક હુમલો કરી વૃદ્ધાને કોણીથી જબડામાં દબોચી ઊંડા પાણીમાં લઈ જઈ શિકાર કર્યો હતો. તળાવ પાસેથી પસાર થતાં જ કેટલાક લોકોએ તળાવમાં વૃદ્ધને લઈને આંટાફેરા કરતા જ મગરનો વિડીયો મોબાઈલમાં કેદ કરી ગ્રામજનો, વન વિભાગ અને જરોદ પોલીસને ઘટના અંગે જાણ કરી હતી. ત્યારબાદ વાઘોડિયા અને વન વિભાગ અને જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તળાવના ઝાડી ઝાકરામાં છુપાયેલા મગરના જબડામાંથી વૃદ્ધાનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.